hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાના છે કે જે સિસ્ટમ યુ ટર્ન લગાવી અને ગુજરાત તરફ આવી રહી છે, તો હજી આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને વરસાદ કઈ તરફ આગળ વધવાની છે સિસ્ટમ, જેના હિસાબે વરસાદ હજી કેવો રહેશે અને જે હજી એક વાવાઝોડું સાયક્લોન જે આવી રહ્યો છે તેની શું સ્થિતિ છે, તો આપણે ત્રણેય વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ હવામાન વિભાગનું જોઈએ તો આ આપણું ઓફિશિયલ હવામાન વિભાગ છે જે તમે જોઈ રહ્યા છો, અને આ બે સિસ્ટમ છે જે અત્યારે એક્ટિવ છે. આપણે ડિટેલમાં જોઈએ. એક તો આ સાયક્લોન છે જે બંગાળની ખાડી તરફથી આગળ વધી રહ્યો છે, પણ હજી તેનો કોઈ પણ ખતરો આપણે દેખાતો નથી, એટલે અત્યારે આપણે તેના વિશે કોઈ ખાસ ચર્ચા નથી કરતા અને આપણી જે સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો આ તમે જોઈ શકો છો, આ સિસ્ટમ યુ ટર્ન લગાવી અને જેમ આપણે ગઈકાલના વિડીયોમાં વાત કરી હતી કે મુંબઈ અને ગુજરાતના વચ્ચેના દરિયા કિનારા તરફ જઈ રહ્યો છે, પણ હાલની સ્થિતિમાં અત્યારે સિસ્ટમે હજુ થોડું એવું મૂવમેન્ટ કરેલું છે અને સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં જ જે આપણી ટ્રમ્પ રેખા છે ગીર સોમનાથથી દેવભૂમિ દ્વારકા સુધીની, તે ટ્રમ્પ રેખા ઉપર આગળ વધવાની પ્રક્રિયામાં છે. સિસ્ટમ તે તરફ આગળ જઈ રહી છે. એટલે આપણે હજી બીજા અલગ અલગ બેક સોફ્ટવેર છે જેના માધ્યમથી હું તમને બતાવું. અને આગામી દિવસોમાં આ તમે જોઈ શકો છો જે હવામાન વિભાગ કરી રહ્યો છે, રેડ એલર્ટ આપેલા છે. બંગાળની આસપાસના જેટલા પણ ઇલાકાઓ છે તે બધામાં રેડ એલર્ટ છે અને ગુજરાત અત્યારે ઓરેન્જ એલર્ટમાં છે, કેમ કે એક સાયક્લોન ગુજરાતની આસપાસ પણ, સાયક્લોન તો નથી પણ સિસ્ટમ ગુજરાતની આસપાસ સક્રિય છે. હવે હું તમને હજુ એક અલગ સોફ્ટવેરના માધ્યમથી બતાવું તો તમે જોઈ શકો છો બે સાયક્લોન અત્યારે એક્ટિવ છે. એક સાયક્લોન છે જે બંગાળની ખાડી તરફથી આગળ વધી રહ્યું છે અને એક્ઝેક્ટ ઇન્ડિયાની સેન્ટર તરફ આગળ વધવાની અત્યારે ગતિ કરી રહ્યું છે, પણ તેનું એવો કોઈ ખાસ ખતરો અત્યારે આપણે છે નહીં, એટલે તેના વિશે આપણે ચર્ચા નથી કરતા. પણ જે આપણી અરબી સમુદ્રમાં એક સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો, આપણે જે હમણાં ટ્રેક જોયો, યુટર્ન લગાવી અને પાછો ત્યાંથી ટર્ન લગાવેલો છે અને અત્યારે તે સીધી દિશામાં ગતિ કરી રહ્યું છે. સીધી દિશામાં એટલે કે આપણી જે ટ્રમ્પ રેખા છે ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર જ્યાં ટ્રમ્પ રેખા છે તે દિશામાં તે આગળ વધશે, પણ ગુજરાતની ઉપર નહીં આવે. અરબી સમુદ્રમાં જ ગુજરાતથી, જેમ આપણે ગઈકાલના વિડીયોમાં પણ વાત કરી હતી કે ચારસોથી પાંચસો કિલોમીટર દૂર રહીને જ આગળ જવાનું છે, દૂર રહીને જ આગળ જશે, તેમ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મૂવમેન્ટ કરી રહ્યું છે.
અને અમુક મોડલો એમ કહી રહ્યા છે કે આગળ જઈ અને પાછો યુટર્ન મારશે, એટલે યુટર્ન મારશે તો કચ્છ અને જે આપણું દેવભૂમિ દ્વારકા છે તેની વચ્ચે થઈ અને આગળ વધશે તેમ અમુક મોડલનું કહેવાનું છે. તો ગુજરાતના હવામાનમાં પાછો ખૂબ મોટો પલટો આવશે, જે આપણે આગામી દિવસોમાં ટર્ન લગાવશે તો આપણે જરૂરથી તેના વિશે વિડીયો બનાવશું. બાકી હા, આ ટ્રમ્પ રેખા ઉપર જો આપણી સિસ્ટમ ચાલશે તો પણ ગુજરાત ઉપર વરસાદ તો રહેવાનો જ છે, તો આપણે તે પણ જોઈ લઈએ. તો જો મિત્રો તમે જોઈ શકો છો, સિસ્ટમ અત્યારે ધીરે ધીરે આગળ વધી રહી છે અને સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ જે તેના આઉટર ક્લાઇડ બહારના વાદળાઓ છે તે ગુજરાત ઉપર એક રાઉન્ડ શેપમાં ઘૂમતા ઘૂમતા આવવાના છે અને વરસવાના પણ છે, જેમ આગામી થોડા દિવસોથી વરસી રહ્યા છે. અને તે જ રીતના હજી કાલનો દિવસ એટલે કે ઓગણત્રીસ તારીખ એક તમને હળવાશ જેવું વાતાવરણ જોવા મળશે, કેમ કે સિસ્ટમે યુટર્ન માર્યો છે અને આઉટર ક્લાઇડ તેના બહારની સાઈડ છે, તેને ફરીથી પહોંચતા એક દિવસ જેટલો ટાઈમ લાગશે, એટલે એક દિવસ હળવાશ જેવું રહેશે. સંપૂર્ણ હળવાશ નહીં રહી, વરસાદ તો થવાનો જ છે પણ ઓછો રહેશે. બાકી ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ આ બે તારીખના રોજ જો સિસ્ટમ ટ્રમ્પ રેખા ઉપર જ ચાલશે કન્ટિન્યુઅસલી તો આ બે તારીખના રોજ ગુજરાત ઉપર ખૂબ સારો એવો વરસાદ તમને જોવા મળશે. અને તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો અને જે કચ્છનો એરિયો છે તેમાં પણ દરિયાકાંઠો અને જામનગરનો એરિયો, સુરેન્દ્રનગર રાજકોટનો એરિયો, આ બધામાં ખૂબ સારો એવો વરસાદ તમને જોવા મળશે, જેમાં બેથી લઈ અને પાંચ ઇંચ સુધીનો વરસાદ તમે જોઈ શકશો જો ટ્રમ્પ રેખા ઉપર સિસ્ટમ ચાલશે તો. ના ચાલે તો સારું, કેમ કે વરસાદ જોતો નથી કોઈને. અત્યારે પણ આપણે જોઈએ જ છીએ આપણા સમગ્ર મોસ્ટ ઓફલી ખેડૂત ભાઈનો મોલ છે તે બધો ખરાબ થયેલો છે. હવે જોઈએ છીએ કે જો નીકળી જાય સિસ્ટમ આગળ અને મૂવમેન્ટ આપી દે યુટર્ન લગાડીને તો ખૂબ સારું કહેવાય. બાકી આની આ ટ્રમ્પ રેખા ઉપર ચાલશે તો તો ગુજરાત ઉપર જરૂરથી વરસાદ આવવાનો છે. તો આ હતો આજનો આપણો વિડીયો. આગામી બે દિવસ ઓગણત્રીસ તારીખના હળવાશ છે, ત્રીસ અને એકત્રીસ ખૂબ ગંભીર છે, તો આ બે આપણે જોવાની છે જો આની આ ટ્રમ્પ રેખા ઉપર સિસ્ટમ ચાલશે તો. અને કંઈ પણ નવો ફેરબદલ થશે તો જરૂરથી આપણે વિડીયો બનાવશું. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.